શતક સાથે હું છું વત્સલ.
અને હું છું આપની સાથે જુહી. શહેરોની ખબર પર નજરે પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ. બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સહકારી માળખાનો દુરુપયોગ થતો હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. ગેનીબેન ઠાકોરે ડેરી મારફતે મીઠાઈના પેકેટની ઉમેદવારોના નામ સાથે વહેંચણી થઈ રહી છે તેવી વાત કરી. ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને જીતાડવા માટે ડેરીમાં કરોડો રૂપિયાના ખોટા ખર્ચા કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરી પડીકા મોકલે છે તે બનાસકાંઠાના મતદારો અને પશુપાલકો પડીકામાં નહીં વેચાય. ધાનેરા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોની કારોબારી બેઠકમાં ગેનીબેન ઠાકોરે સહકારી માળખા ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા કે પડીકાથી એ તમામે તમામ લોકો નહીં વહેંચાય. મીઠાઈ વહેંચવી હતી તો દિવાળીમાં કેમ ના વહેંચી? ચૂંટણીમાં સત્તાનો દુરુપયોગ કરીને લોકોને પડીકા મોકલવામાં આવે છે અને તેને ડેરીના ખર્ચામાં સામેલ કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠામાં સહકારી માળખાનો દુરુપયોગના ગેનીબેન ઠાકોરના આરોપ.
સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એટલે ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી.
હવે શહેરોની